બોટાદ ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીના માળા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. બોટાદ ખાતે દીનદયાળ ચોકમાં આજે વિશ્વ ચકલી દિવસ હોય તે નિમિત્તે બોટાદ જાયન્ટસ ગ્રુપ દ્વારા ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની આગ ઝરતી ગરમીમાં ચકલીના બચાવ માટે આ ચકલીના માળા તેમજ પાણીના કુંડા લોકોએ મેળવ્યા હતા. જાયન્ટસ ગ્રુપ દ્વારા લોકોને જણાવવામાં આવેલ છે કે હાલમાં તાપમાન વધતું હોય જેના કારણે આપણે લુપ્ત થતી ચકલીઓને બચાવવા માટે આ માળા તેમજ પાણીના કુંડા દરેક ઘરે રાખવા જોઈએ તેમ પણ જણાવેલ છે.
આપનો પરિચય?
Savaliya Chandubhai Himmatbhai, Giants group of બોટાદના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
જાયન્ટ ગ્રુપ ઓફ દ્વારા આ ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો, શું વિગત?
આજે વીસ માર્ચ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે બોટાદ શહેરની અંદર પંડિત દીનદયાળ ઉપાધ્યાયના પૂતળા પાસે આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા ચકલીના માળા, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે જાયન્ટ્સ ગ્રુપની સમગ્ર ટીમ હાજર રહી હતી અને ગ્રામજનોએ, શહેરીજનોએ ખૂબ આનો લાભ લીધો છે. વીસ માર્ચ બે હજાર દસના રોજ આ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારથી બોટાદ શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે.
લોકોને શું સંદેશો આપશો ચકલી?
આજે વિશ્વ ચકલી દિવસ છે, ત્યારે હું લોકોને સંદેશો આપવા માગીશ કે આજે આપણે આ ચકલીના સંરક્ષણ કરવું જોઈએ અને દરેકના ઘર ઉપર ચકલીનો માળો લગાવવો, પાણીના કુંડા લગાવવા, કારણ કે આ માનવજાત માટે અતિ ઉપયોગી છે અને આ જે પશુઓનું સંરક્ષણ કરવું એ આપણી ફરજ છે.
કેવી રીતે આ માળાનું વિતરણ કરવામાં આવે છે, કેવી કિંમત લેવામાં આવે છે?
અમે નજીવા દરે આ માળાનું વિતરણ કરવામાં આવે છે. દાતાઓના સૌજન્યથી અમે ફક્ત ને ફક્ત દસ રૂપિયામાં માળાનું વિતરણ કરીએ છીએ. એનું કારણ છે વિનામૂલ્યે પણ અમારે આપવાની ઓલું છે, પણ વિનામૂલ્યે આપી તો એની કોઈ સગવડ જવાબદારીઓ નથી રહેતી, ખોટો દુરુપયોગ થાય છે, એટલા માટે અમે નજીવા દરે આ માળાનું વિતરણ કરવામાં આવ્યું છે.